જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ નવ, વિષય ગુજરાતી, પાઠ નંબર એક એટલે કે કાવ્ય નંબર એક છે, જેનું નામ છે સાંજ સમે શામળિયો, અને જે કાવ્ય આપ્યું છે એના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે. તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું એટલે કે બધા જ પ્રશ્નો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. પહેલો જે પ્રશ્ન શું છે? પ્રશ્ન પ્રશ્ન છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ મૂકીએ આપણે. તો કે સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનકુંડળમાં એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછડી પહેર્યા છે. ફૂલની પછડી ધારણ કરેલા કૃષ્ણ ચુવાચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં શશિયર એટલે કે ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને એમનું મન કૃષ્ણના મુખ સૌંદર્ય પર વારી ગયું. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો, કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? તો એ એનો પણ જવાબ તમારી સમક્ષ મૂકીએ આપણે કે સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રીકૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ધારણ કરેલા કૃષ્ણ ચુવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. શ્રી કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે, એટલે કવિના મનમાં શ્રી કૃષ્ણ મોહ ઉપજાવે છે એમ આપણે કહી શકીએ છીએ. જોઈએ પ્રશ્ન બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં જોઈએ પ્રશ્ન આપણે પહેલો કે સાંજના સમયનું દ્રશ્ય કાવ્યના આધારે લખ આલેખવાનું છે. એમાં પહેલો જોઈએ પ્રશ્ન, જવાબ જોઈએ આપણે આન્સર. તો કે સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજણ એટલે કે ગોવાળનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછડી પહેર્યા છે. આ પછડી ધારણ કરેલા કૃષ્ણ ચુવાચંદનથી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે એવું આપણે કહી શકીએ. બીજો પ્રશ્ન, નરસિંહ મહેતા હરખાય છે કારણ કે શા માટે નરસિંહ મહેતા હરખાય છે? તો કે નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તનમનથી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે. આથી નરસિંહ મહેતા વહાલ વહાલાજીને શોભાને સતત નિરખી રહ્યા છે એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન નંબર ત્રીજા નંબરનો કે નીચેના પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે ગોવાળોમાં ગિરધર કેવા શોભી રહ્યા છે? તો ગોવાળોમાં ગિરધર તારામંડળમાં ચંદ્ર જેવા તેમજ સોનામાં જડેલા હીરા જેવા શોભી રહ્યા છે. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો, હરિહળધરનો શું છે પ્રશ્ન કે હરિહળધરનો વીરો એટલે શું? તો હરિહળધરનો વીરો એટલે બલરામનો વીરો એવું આપણે કહી શકીએ. જોઈએ પ્રશ્ન ત્રીજા નંબરનો, ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો પહેર્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના રેશમી વસ્ત્રો પહેર્યા છે. પ્રશ્ન ચાર, શ્રી કૃષ્ણની શોભાની નરસિંહ મહેતા પર સી અસર થાય છે? તો શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે એવું આપણે કહી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે આ રીતે જે આ સ્વાધ્યાયના પ્રશ્નો છે એ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે અહીંયા સંપૂર્ણપણે વિડીયો સુધી આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોનો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study and Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.